बाहुबली, बाहुबली आ गए, बाहुबली।
મિત્રો, હું જરીક બાહુબલી જેવું બનવાનું કરતો હતો. એ મેં બાહુબલીની સ્પીડમાં હું ધોરિયો કરતો હતો તો મારી હવા જ નીકળી ગઈ. જુઓ તમે, અહીંથી હજી માં સુધી કર્યું ને તો હવા બવા નીકળી ગઈ, ટાઈટ થઈ ગઈ હવા મારી. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય મહાદેવ. આજે આપણે આવી ગયા છીએ પાણી વારવા. આપણે પાણી વારવાનો બીજો દિવસ થઈ ગયો છે ને આપણે નાકું જોવા જવાનું છે અને ભરાઈ ગયું હોય તો આપણે વારી લઈએ. તો મિત્રો, આપણે કાલે અહીંયા સુધી ધોરિયો કર્યો હતો આપણે, તો આપણે અહીંયા પૂગવા આવ્યા છીએ તો આપણે અટાણે ધોરિયો કરવો જોઈએ. અને તડકો બહુ છે, અટાણે સાડા દસ થયા તો તડકો એટલો છે. તો આપણે ફટાફટ જઈએ અને આપણું નાકું જોઈ આવીએ. તો મિત્રો, આપણું નાકું અહીંયા પૂગી ગયું છે. અહીંયા આપણું નાકું પૂગ્યું છે. તો હજી જ્યાં જ્યાં સુધી અડદ છે ત્યાં સુધી પૂગી જાય એટલે હાલે. આપણા અડદ નીચે ક્યાંય છે નહીં, એમાંથી ખડ છે. વરસાદનું પાણી ભરાણું હતું, એના કારણે અડદ બળી ગયા. તો હવે આપણે જઈએ ઉપર ને હવે આપણે આપણું નાકું વારી લઈએ. મિત્રો, આપણે ઉપર આવી ગયા છે ને ફટાફટ આપણું નાકું વારી લઈએ. તો મિત્રો, આપણું નાકું વરી ગયું છે. તો હવે આપણે થોડોક ધોરિયો કરવો જોઈએ, તો આપણે થોડોક ધોરિયો કરીએ. તો આપણે કાલે થોડુંક કાંડ કરી નાખ્યું હતું અને આપણે ભાંગી નાખ્યું હતું. આગલો વિડીયો તમે ના જોયો તો જોતા આવજો, તેમાં આપણા કોદાળીનું કાંડ કરી નાખ્યું ને એનો વિડીયો આવી ગયો છે. એમાં આગલો વિડીયો તમે જોઈ લેજો. તો અત્યારે આપણે ફટાફટ ધોરિયો કરી નાખી. અને આજે તડકો બહુ છે મિત્રો. તો ઓહ, ગરમી ગરમી થઈ ગઈ છે. તો મિત્રો, તો ફટાફટ આપણે ધોરિયો કરવો જોઈએ તો કરી નાખીએ.
बाहुबली, बाहुबली आ गए, बाहुबली।
એવું બનવાનું કરતો હતો એ મેં બાહુબલીની સ્પીડમાં ધોરિયો કરતો હતો તો મારી હવા જ નીકળી ગઈ. જુઓ તમે, અહીંથી હજી માં સુધી કર્યું ને તો હવા બવા નીકળી ગઈ, ટાઈટ થઈ ગઈ હવા મારી. મિત્રો, આપણે થોડોક જુગાડ માર્યો, તડકો આવતો હતો, ડાયર ઊંચી હતી ને તો મેં ખેંચી ખેંચી નીચે લઈ લીધી. એટલે આપણા ખુરશી ઉપર આપણે સાયા મળે એટલા માટે આપણે આને અહીંયા આડી કરી લીધી છે. તો આપણે હજી થોડોક ધોરિયો એટલો આપણે ખોદી લીધો છે, તો હજી આપણે ખોદવાનું છે આગળ. તો ફટાફટ ખોદી લઈ પછી આપણે નાકું ભરે નાકું વાળી લઈએ. તો મિત્રો, સાડા બાર થઈ ગયા છે અને જમવા જવાનું છે, બહુ ભૂખ લાગી છે. અને આપણે નાકું બેમાં મેલ દીધું છે. ને આજે તડકો બહુ છે મિત્રો, તમે જોઈ શકો છો, ગરમી ગરમી થઈ ગયા છે આજે આપણે. તો મિત્રો, હવે જઈને સીધા જમી લઈએ. તો મિત્રો, ઘેરે પૂગી ગયા છે ને હવે ઘેરે શાક રોટલા બન્યા નથી, શાક બની ગયું છે, રોટલા બન્યા નથી, રોટલા બનાવે ખાય. તો આપણે સાંજે આપણે સોડા લઈ આવ્યા હતા. આ સોડા લઈ આવ્યા હતા, આપણે એમાં મસાલો નાખી દીધો, તો થોડીક સોડા પી લઈએ. પછી રોટલા બનાવે પછી જમીએ, અટાણે થોડીક સોડા પી લઈએ.
સોડા એક નંબર છે જો. સોડા એટલી બસ આપણે સોડા પી લીધી છે. તો હવે આપણે જમીએ સીધું, જમીને પછી આપણે જઈએ પાણી વાળવા. તો મિત્રો આપણે જમીન તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે જવાનું છે પાણી હાલે ત્યાં. તો ચાલો આપણે ફટાફટ જઈએ ત્યાં, નાકાએ આપણે ભરાઈ ગયા છીએ, તો ત્યાં જઈને મળીએ. મિત્રો આપણે પાણી હાલે ત્યાં પૂગી ગયા છે. તો હવે આપણે નાકા પેલા તો બેમાં મેં કીધું, હવે તો આવીને પેલા પૂગી ગયા છે. તો આપણે એને વારી લઈ અને ધોરિયો તો મિત્રો અટાણે કરવો જ જોઈએ. તડકો તમે જોઈ શકો છો ને, આજે લાંબીના થઈ જવાના હે. ધોરિયો કરવો જોઈએ અટાણે. તો ચાલો આપણે let's go, ધોરિયો કરી નાખી. તો મિત્રો આપણે નાકું વાર લીધું છે, તમે જોઈ શકો આપણે આપણું નાકું વાર લીધું છે. અને આપણે અહીંયા સાંઈ બેઠા છે ખુરશી લઈને. તો હવે આપણે ધોરિયો અહીંયા સુધી કરેલો છે, તો આપણે આગળ શેઠ વાં સુધી કરવાનો છે ધોરિયો. હવે તડકાનો ધોરિયો આપણે અટાણે કરવો જોઈએ. પછી જેમ પાણી પીતું જાય એમ આપણે ધોરિયો કરતા જઈએ, નકર તો આપણે થાકી જાય. તો હવે આપણે ચાલો થોડો થોડો ધોરિયો કરીએ. તો મિત્રો આપણો ધોરિયો અહીંયા સુધી કમ્પ્લીટ છે. હવે આગળ આપણે જરીક ખોદ્યું છે. તો મિત્રો ત્યાં સુધી આપણે કરી લીધું છે. તો હવે આપણે આગળ થોડુંક કરવાનું છે, ચાર ક્યારાનું હજી આગળ આપણે ખોદવાનું છે, પછી એની પારી ચડાવવાની છે. તો આપણે બે ક્યારાનું અત્યારે ખોદી નાખી.
તો મિત્રો, આપણે એટલું ખોદ્યું છે અહીંયા કોદારીએથી અને આપણું નાકું હવે ભરાવા આવ્યું છે. તો આપણે એટલું આપણે અહીં સુધીની આપણે પારી ચડાવી દઈ અને પછી નાકું આપણે વારી લઈએ. અને વરસાદ છાંટા ચાલુ થયા છે અત્યારે, તમે જોઈ શકો છો, પાણીમાં દેખાતા હશે તમને છાંટા. અટાણે વરસાદ ચાલુ થયો છે, જેવો તેવો હોય, બહુ નથી, પણ તોય આપણે પાણી તો વારવાનું જ છે. તો આપણે ફટાફટ પારી ચડાવી દઈએ અહીં સુધી ને હવે આપણે આપણું નાકું વારી લઈએ. તો મિત્રો, આપણે ધોરિયો ખોદાઈ ગયો છે અત્યારે. તો હવે આપણે એની પારી ચડાવવાની છે. આપણે અહીં સુધીની ખોદવા નહોતું, તો આપણે અહીં સુધીની ખોદી નાખ્યું છે. તો હવે આપણે એની પારી ચડાવી લઈએ. ફાઇનલી મિત્રો, આપણો ધોરિયો કમ્પ્લીટ થઈ ગયો છે. બે દી સુધી થયા આપણે આ ધારી ધોરિયો કરવામાં. તો હવે આપણે નાકું આપણું જોઈ લઈએ અને ભરાઈ ગયું હોય તો નાકું વારી લઈએ. તો મિત્રો, આપણે નાકું વારી લીધું છે. તો હવે આપણે ઘેરે જવાનું છે, કારણ કે આપણે લાઇટ વહી ગઈ છે અત્યારે, ચાર વાગવા આવ્યા છે. હવે આવી છે રાત પારી લાઇટ. બે પારીનું અઠવાડિયું પૂરું થઈ ગયું, તો હવે રાત પારી આવી છે. તો હવે આપણે નાકું વારી લીધું છે, તો હવે આપણે ઘેરે જવાનું છે. તો અહીંયા બે ક્યારા આપણા રહી ગયા છે અને એક ક્યારો માં રહી ગયો છે, આપણે બેઠા હતા ત્યાં. તો ત્રણ ક્યારા આપણે રહી ગયા છે, તો એ આપણે રાત્રે વારી નાખીશું. તો અત્યારે ઘેરે જવાનું છે, નાહી ધોઈ લઈ ને અત્યારે ગરમી બહુ થતી હતી તો નાહવું તો જોશે જ. તો અત્યારે નાહી લઈએ ઘેરે જઈને. H K Thakor vlog seven ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી, જય મહાદેવ, બાય બાય.